મોરબીના લુટાવદર ગામે ચાલતી દેશી દારૂની ભઠ્ઠી ઉપર ગ્રામજનોએ જનતા રેડ પાડી હોવાનો બનાવ સામે આવ્યો છે અને આ જનતા રેડ બાદ પોલીસ પણ ત્યાં દોડી આવી હતી અને ધોરણસરની કાર્ય કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત વિન્ડો વિગતો અનુસાર મોરબીના લુટાવદર ગામે એક ખેડૂતના ધ્યાને અવાવરું જગ્યાએ દેશી દારૂની ભઠ્ઠી ધ્યાને આવી હતી. તેને ગ્રામજનોનું ધ્યાન દોર્યું હતું અને ત્યાં મોટી સંખ્યામાં ગ્રામજનો પહોંચ્યા હતા અને જનતા રેડ કરી હતી. જનતા રેડ કરી અને દેશી દારૂમાં વપરાતી અલગ અલગ ચીજવસ્તુઓ તેમજ દેશી દારૂ બનાવવાનો આથો સહિતની ચીજવસ્તુઓ વિડીયોમાં બતાવવામાં આવી છે. ત્યારે જનતા રેડ દરમિયાન શું બનાવ બન્યો હતો ત્યારે જુઓ સમગ્ર વીડિયો. હાલ તો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
રેડી, હાલો વિડીયો બની ગયો, હમણાં નાખું છું તમારા બે મિનિટ. હા, ના ના રેડી, હાલો હમણાં.
લુટાવદર ગામ, જિલ્લો મોરબી, તાલુકો મોરબી, લુટાવદરની સીમમાંથી અઢળક દારૂ પકડાણો છે. જનતા રેડ કરી છે. તમને વિડીયો બતાવું. હાલો, આ બનાવવાનું સાધન, આ બીજું સાધન એનું એ લોકોનું બનાવવાનું. આ બધું એનું મટીરિયલ કે મોરબી પોલીસ, તાલુકા પોલીસ શું કરી રહી છે?
આમાં ચાલુ હોય બનવાનું.
આમાં હાથો કમ્પ્લીટ
આ બેરલમાં બનાવ ચાલુ, બનાવ ચાલુ.
બનાવવાનું ચાલુ છે. બાકી બીજા બેરલ બધા અહીંયા પડ્યા છે.
આ ડબ્બો છે, આ ગોળનો ડબ્બો, હળેલા ગોળનો ડબ્બો, હળેલા ગોળનો ડબ્બો.
આ ગોળનો ડબ્બો, આ એના બેરલ
આ બેરલ, આ બધાય
આટલો માલ તો વેચી નાખ્યો.
અહીંયા બેરલ છે, બે ભરેલા,
અને લુટાવદરના લુટાવદરના આ ત્રીજું બેરલ, આ ચોથું બેરલ.
આ બે બેરલ ભરેલા રહ્યા.
ઓછામાં ઓછું સાતસો થી આઠસો
કેરબા.
કેલબા, સાતસો થી આઠસો લીટર તો બને બને છે દારૂ. તો આ કેવડું કોમ પાડે છે? અને લુટાવદરની જનતાએ રેડ પાડી છે. જનતા બધી અહીંયા છે. હજી પોલીસ વાળા કોઈ કઈ જવાબ આપતું નથી. આ આ જનતાના ફોટા લઈ લ્યો.
હા હા, લાઈટ કરો, ફેસ લાઈટ બધાય કરો, બધાય ફેસ લાઈટ કરો એટલે ગામ આવી જાય બધાયનું.
સરપંચ, ઉપસરપંચ બધા હાજર છે.
આટલા જણા હે, બધાય લાઈટ કરો, આટલા જણા હે, ખબર પડે. રેડી, હાલો વિડીયો બની ગયો, હમણાં નાખું છું તમારા બે મિનિટ. હા, ના ના રેડી, હાલો હમણાં.